Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાં પાણીની પારાયણ સર્જાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો. ગામની સ્થિતિ એટલે હદે પહોંચી છે કે લોકો પાણી માટે ટેન્કર પર ચડી પડાપડી કરતા જોવા મળ્યા. સાંતલપુરમાં જાખોત્રામાં ટેન્કરમાંથી પાણી માટે લૂંટ કરતા દ્રશ્યો સામે આવ્યા, ત્યારે ઘર ઘર પાણીના દાવા પાટણમાં પોકળ સાબિત થઈ રહ્યા છે. ટેન્કર મુક્ત ગુજરાતના ગામડાઓમાં જ ટેન્કર રાજના દ્રશ્યો સર્જાયા છે અને જાખોત્રા ગામ ખાતે તંત્રની ગાલ પર તમાચા સમાન જોવા મળી રહ્યું છે. સાંતલપુર વિસ્તારમાં પાણીનો કકળાટ કોના પાપે? આમ તો રાજ્ય સરકાર દ્વારા લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે આજે પણ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.